સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળ અને વોડાફોન આઈડિયાના સંયુક્ત ઉપક્રમે ગ્રાહક જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. સેમિનારનો પ્રારંભ અધ્યાપન મંદિરના વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવ્યો. ત્યારબાદ ઉપસ્થિત તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોડાફોન આઈડિયાના પુનિતભાઈ રાવળ સાહેબ તેમજ તેમની ટીમ દ્વારા મોબાઈલના યોગ્ય ઉપયોગ તેમજ સાંપ્રત સમયમાં ડિજિટલ યુગમાં સેલ્યુલર ફોનનું મહત્વ, મોબાઈલનો ઉપયોગ કરતી વખતે ધ્યાનમાં રાખવામાં આવે જેવી મહત્વની બાબતોની જાણકારી આપવામાં આવી હતી. સાયબર ફ્રોડથી બચવા માટે કેવી સાવધાની રાખવી એ વિશે વિસ્તૃત સમજણ અને માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને વોડાફોન આઈડિયાના કૌશલભાઈ દ્વારા આ સંદર્ભે ખૂબ જ વિસ્તારથી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સેમિનારના અંતે આ મહિલા અધ્યાપન મંદિરની વિદ્યાર્થીનીઓએ મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ માટે સવાલ જવાબનો કાર્યક્રમ પણ યોજ્યો હતો અને મૂંઝવતા પ્રશ્નોના યોગ્ય જવાબ પણ વક્તાઓ દ્વારા આપવામાં આવ્યા. આ ઉપરાંત સેમિનાર દરમિયાન વક્તાઓ દ્વારા પૂછવામાં આવેલ સવાલના યોગ્ય અને સાચા જવાબ આપનાર તમામને ચોકલેટ આપી પ્રોત્સાહિત કરવાનો અનોખો પ્રયોગ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મહિલા અધ્યાપન મંદિરના આચાર્ય બાબુભાઈ ચાવડા, અધ્યાપક ડોક્ટર રવિભાઈ મહેતા, ભાવેશભાઈ સમેત તમામ કર્મચારીગણ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રવિભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું. આ સમયે સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના રમેશભાઈ હિરાણી, બિપિનભાઈ પાંધી, હર્ષદભાઈ જોશીની પ્રેરક ઉપસ્થિતિમાં સમગ્ર સેમિનાર ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં સફળ રહ્યો હતો.
પછી ઘાસ નાખે અને ઘાસ સાથે પાછી પનિશિંગ કરવાનું ચાલુ. એટલે પનિશિંગ કરતા કરતા ઘાસ મૂકે, એટલે બકરી છે એ બીજે દિવસે જ્યારે રાજા સમક્ષ આવી ત્યારે ઘાસ મૂક્યું એટલે બકરીએ ઘાસ ન ખાધું. એને ખ્યાલ આવ્યો, ઘાસ આવશે તો આપણને પનિશમેન્ટ મળશે, અને પનિશમેન્ટ આજે મોટા ભાગના લોકો છે એ સ્વીકારતા નથી. પશુઓને પણ એવું હોય છે. એટલે આ પાવલોના સિદ્ધાંતમાં ટ્રાયલ એન્ડ એરર.
અમદાવાદમાં સરકારી નોકરીની બાબતમાં એ લોકોને સરકારી નોકરી દેવાની એવી લાલચ આપીને એને આ લોકોને એમ કીધું કે અમારે તમારા ફોન નંબર જોઈએ છે, અમારી ડિટેલ્સ જોઈએ છે વેરિફિકેશન માટે. એ વેરિફિકેશન ડિટેલ્સ જ્યારે લીધી ત્યારે એના એકાઉન્ટમાંથી પૈસા ઉપાડી લીધા એ લોકોએ અને એવી રીતે એને ફ્રોડ કર્યો.
યસ, સાચી વાત છે, બહુ સાચી વાત.
સાવરકુંડલા 2 વીઆઈ તરફથી એક સેમિનાર કરવા માટે કોલ આવેલો અને આપણે એને સહર્ષ સ્વીકાર્યો. ખરા અર્થમાં વીઆઈ કંપનીએ આપણા અધ્યાપન મંદિરની બહેનોને ખૂબ જ સરસ મજાની માહિતી આપી છે અને એ બદલ ગ્રાહક સુરક્ષા મંડળ સાવરકુંડલા એમનો આભાર માને છે.
આજરોજ સાવરકુંડલાની અંદર મહિલા અધ્યયન મંદિરની અંદર વોડાફોન આઈડિયા કંપની અને ગ્રાહક સુરક્ષા સમિતિ તરફથી એક સેમિનાર આયોજવામાં આવ્યો. મેઇન હેતુ અમારો એ હતો કે કન્યાઓ, બહેનોનો ગ્રાહક જાગૃતિ આવે. એ સંદર્ભે વોડાફોન આઈડિયા અને ગ્રાહક સેવા સમિતિએ આજે સેમિનાર યોજ્યો છે અને અહીંનો માહોલ અને અહીંનો લોકોની ઉત્સુકતા જોઈ અને ખૂબ જ આનંદ થયો.